તમારી જ યાદ આવી હતી મને તો.
એવું છે?
ચમ યાદ કરી?
અલે આ ફરિયાદ આવી છે લ્યા.
કની યાદ આવી?
યાદ નથી આવી? ફરિયાદ આવી છે, ફરિયાદ.
કઈથી?
પોકરણગઢથી.
એવું એમ?
હવ.
આવું પડે?
અલે આવું તો પડશે ને, નોકરી નથી કરવાની તારે?
એવું એમ? સારું, આવું તો બધા. બોલો સાહેબ. સલામ.
બોલો, કઈ ગયા હતા?
ઘરે જ હતા.
એવું છે? તો આપણે ફરિયાદ આવી છે પોકરણગઢથી, દશરથ દરજીની સંકટ જેલની અંદર નાખવાનું છે.
નાખી દઈએ.
બનશે કે નહીં બને?
બનશે.
બની જશે એમ? પેલો જાડીયો કઈ છે, એને બોલાવો.
હા, બોલે. ભલે રાઈટર.
બોલો સાહેબ.
અલ્યા કઈ છે લ્યા?
દેવમાં ગોટા ખાવા બેઠો.
શું કરે છે?
દેવમાં બૈરા લઈને આવ્યો ગોટા ખાવા.
બૈરું બી યાર છે એમ?
આવો.
તો નોકરી નથી કરવાની તારે?
કરવાની એમ કેમ નહીં કરવાની?
તો બૈરાને ઘેર મૂકીને અહીંયા પોલીસ સ્ટેશનની અંદર.
આયો.
જલ્દી આવો.
બોલો સાહેબ.
સાહેબ ને સલામ માર પેલા.
સલામ સાહેબ.
સલામ સલામ. કઈ ગયા હતા બોલો હેડો.
દેવમાં ગયેલો સાહેબ.
એવું છે એમ?
બૈરું બહુ દાડથી કહેતી ગોટા ખવડાવો, ગોટા ખવડાવો, તો ગોટા ખવડાવવા જતો લઈ.
ખવડાવી દીધા એમ ને?
હા, 500 તડપ પાડે.
તું આવશે તાર બૈરું કેવું છે લે? આવશે કે?
મારાથી તો બહુ જાડું એ તો વાત મત નહીં આવતી.
ગોટા ઓછા ખવાડ્યા હોય તે.
બંધ કરવાની પણ રાગી રાગી.
સારું, બંધ કરી દેજે. અલ્યા ફરિયાદ આવી છે પોકરણગઢથી, દશરથ દરજીને સંકટ જેલની અંદર નાખવાનું છે.
કની ફરિયાદ આવી?
પોકરણગઢથી, અજમેર રાજન ઘેરથી.
શું કર્યું હતી?
અલ્યા ઘોડીલામ કપટ કરી તું દશરથ દરજીએ, તો એને લાવીને સંકટ જેલની અંદર નાખવાનું છે. તને બનશે કે નહીં બને?
ના ના, હું પછી તો પોકરણ જઉં તો પછી બૈરા સિવાય કોણ જવા માર નહીં રાખે.
અલ્યા ગાડી લઈને આવે છે આપણી ફોર વ્હીલ.
પણ તો હે બે જણ તો થઈ જ જાય ને, બૈરાને મેલીને તો હું નહીં આવું.
એવું છે એમ?
હો.
બૈરું બોલાવવું પડશે એવું લાગે છે.
કશો વાંધો નહીં.
ઉભરે છે એટલે હેડો.
જતો રહ્યો બરાબર.
મોર્નિંગ આવે ને?
હા.
સારું, કઈ જવાનું છે ખબર છે ને?
હા હા.
કઈ જવાનું છે બોલે?
પોકરણગઢ.
ઘર તો જોયેલું છે ને?
હા, જોયું જોયું.
મોટો લીમડો છે ઘર આગળ.
હા.
દશરથ દરજી નામ છે.
મારા ઉપર એક ચાલે.
આવું જ પડે ને, હું એકલો એકલો નહીં જાઉં.
સારું, બંને સાથે જાઓ. એ જોજે પાછો ખાવાના બીજા હોટલની અંદર.
ના બે, એમ તો એટલો બધો ભૂખડો નહીં મી સાહેબ. હા.
સારું, જાઓ હેડો.
હેલો બજાઓ. હરે ઝેણ ઝેણ ઘૂંઘરા વાગતા હતા. એ માર જાઉં દિલ્હીના દરબારમાં ગંગાનો નીર ખલતો. એ આઈ આઈ ઝાલા વારી પિયર મારું મેરા. એ માન જવા દે ગયો મોર દર્શન કરવાનું મન થાય. આઈ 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 ઝાલા વારી પિયર મારું મેરા. કે કલાડી પરનાઈ મામદ, કલાડી પરનાઈ. ચારે લક્ષ્મી સાગુ કલાડી પરનાઈ. ઠાકોરોને કોણ જોડા. ચલો ભાઈ, હવે પરજાના પતિ છીએ. પિત્તળ ચાલુ થઈ ગયું, ફીસ ચાલુ થઈ ગયા, અમે આ બંધ કરી દેવાના છીએ. પિક્ચર કુમાર છીએ. બાટલો વાટલો જેને લેવો હોય ફટાફટ હોય આવી જાય. ભાઈઓ અને બહેનો, 400 સન્નું ગાવા અહીં તો એ ચાલશે, લોકો નહીં તો એ ચાલશે.
ભલે રાઈટર.
બોલો.
અલે કઈ નહીં જોઈને આવી છે.
કોણ છો લે તમે? અને કઈ નહીં જોન આવી કે તમે હો કોણ એમ કોણ?
જોઈન જોઈન
જોન એમ તાર માટલું ને બાટલું શું દેખાય?
આ વર બે આર્યો કન્યા અંદર છે.
એવું એમ
રાઈટ.
દેખાતી નહીં? હા,
હું નહીં દેખાતું.
કન્યા
અરે કન્યા તો વાઈટમાં પડી રે.
એવું એમ?
એક વખત પાસ કરવા જવું પડે, બીજી વાર પાકું કરવા જવું પડે. ખબર પડે સર?
બરોબર.
નવ માંથી કેવું તું
એ રાઈટર,
દૂરથી સલામ.
બોલો બોલો.
રાઈટર ને અલે કોણ છે લે? ખબર તો બસ કર.
અલે એ તારું નામ શું છે?
શેટો રહી વાત કર યાર, સ્મેલ આવે છે તારી ખરાબ.
તારું નામ શું છે?
આ હું દેખાય તને?
હું દેખાય?
પિત્તળ પોલીસ
તમે શું કરું?
પાણી પીવા માટે.
આમાં તો પોણી પીસ પધરા.
એ ફીસ ફીસમાં તો પેલા કોલસા થઈ જાય, એ કોમ ના લાગે.
અમારે એવું કામ લાગે.
ચાલ ભાઈ દાદા, આ તો મગજ વગર નથી. ઓને મારે કેવી રીતે સમજાવવા?
તારું નામ શું છે એમ કે પેલા.
તું યાર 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 15 15 પગથિયો ઊંચી ઊંચી મેરીઓ અરે બેરીઓ ધર ધરે મારી કમર ઝોલા મારા. સ્વિફ્ટ ગાડી ફરવા મોટર જાય રોના ફરવાના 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 રણુજો ફરવાના.
અલે રાઈટર,
બોલો સાહેબ.
અલે કોને કોને લઈ આવ્યા હતા? કઈના રોણા હતા?
હું નહીં પકડી લાવ્યો સાહેબ, હું તો સાઈડમાં હોટલ હતી તો ખાલી ચા પીવા જેલો, આ પકડી લાવ્યો.
કોણ હતું લે?
સાહેબ.